જય માતાજી, હું પાલીતાણા સુરેશ વાઘેલા અને આજે ઘણા સમયથી એક વીડિયો બનાવવાનું માંગતો હતો અને આજે આ વીડિયો બનાવું છું. કયું કારણ કે હમણે એરુની દાઢ બહુ વધી ગઈ છે. આપણા નાના નાના બાળકો, માવડિયું અને આ બધા જે બેનું દીકરીઓ, કોઈ આદમી આપણા જે એરુમાં બહુ ઝાઝા મરે છે. એરું કરડવાથી અલગ અલગ પડકા હોય છે, ડેંડા હોય છે કે જે પણથી એને કરડી કરડીને માણસ આપણા મરે છે. એટલે ઘણા બધા વીડિયો મેં જોઉં છું ત્યારે આપણને વેદના થાય છે કે આપણે ઓલાને જે આ પ્રશ્ન જે થાય તો આપણને કહેવાય હમદર્દી કોને દેખાડવી. તો હવે આપણે એક હમદર્દી દેખાડવા માટે તો શબ્દ તો બરોબર છે, પણ ખાસ કરીને આપણા બાળકોને જીવડું કરડે કે પછી કોઈ ઝેરી સાપ કોઈ પણ વસ્તુ કરડે તો પેલા ફરજિયાત આપણે દવાખાને પેલા જવું જોઈએ. દવાખાને જઈને પછી જ એની સારવાર અને તમે પછી તમારી જે પણ ફાળકી આવતી હોય કે જે આવતું હોય નાખવું, પણ ફરજિયાત આપણે દવાખાને જવાની જરૂરી છે. આજ અંધશ્રદ્ધામાં આટલો બધો આપણો સમાજ ફેલાઈ રહ્યો છે, તો અંધશ્રદ્ધામાં ને અંધશ્રદ્ધામાં આપણો સમાજ કેટલો ખૂટી રહ્યો છે. આપણોને તો સમાજને ઘણા બધાને તો એમ છે કે આપણે તો એક એક માને બે બે પાંચ પાંચ દસ દસ છોકરા હોય છે, પણ એ તો જેને કર્યા છે એને ખબર હોય કે કેટલા પાણા પૂજીને છોકરા કર્યા હોય. અને તમારા ઘર આંગણામાં ફળિયામાં કે કચરો બચરો હોય કે પછી એવું મચલાટ કંઈ રાખતા હોય તો જુદું પાડીને કંઈક આઘું નાખવું, કારણ કે એના કારણે જીવડા આપણા ફળિયામાં અંદર આવતા હોય અને એ ફળિયામાંથી જીવડા કરડી કરડીને આપણા છોકરાઓની જિંદગી બરબાદ થતી હોય, બૈરાઓની જિંદગી બરબાદ થતી હોય. એને પણ નાના નાના બાળકો હોય, જે માં જે મરે છે એના પણ નાના નાના બાળકો મૂકી મૂકીને પાછળથીને વહી જાય છે. એક નાનું જીવડું છે. અત્યારે વિજ્ઞાન ટેકનોલોજી એટલી આગળ વધી ગઈ છે કે તમારું કોઈ પણ જીવડું કરડેલું હોય તો માણસ બચી જાય છે, તો દવાખાને જવું. આવી રીતે જે માણસ ખોઈને બેહવી છે પછી કે જીવડું કરડી ગયું, જીવડું કરડી ગયું. તો ખાસ કરીને આપણે કોઈ વસ્તુની ગેરંટી લેતા હોય છે કે ભાઈ આવડું આ થઈ જાય તો હું તારી ગેરંટી લઉં, તો ક્યારેક કાવડા જે ઉતારવા વાળાને કહેજો ગેરંટી તો લે કે આ વસ્તુને આમ થઈ જાય. એ એમ કે દવા ને દુવા, છેલ્લે આ રાખવું કરતા પહેલા દવાખાને પહોંચાડવું. અને મેં આજે જોયું છે, જોજો તમે, આપણા નીચે ફોટા આપું છું. આ ફોટા જે આપું છું ને એ ફોટા ખુદ મારી આંખે મેં ખુદે મારા મોબાઈલમાં ફોટા પાડેલા છે. આવી રીતે આખા આખા નળા દેખાય છે અને આવી રીતે અંદરથી માંસ ફાડી ફાડીને આખા એનો પગ ફાડીને જીવડા કરડી ગયેલાને જો ઓલી કરતા હોય તો ખાસ કરીને આ ફોટા પણ મેં પાડેલા છે હોસ્પિટલમાં જઈને. આ માણસો છેલ્લે નકર પગ કાપવાની સુવિધા ઓલીમાં હતી, પણ છતાંય પણ આ માણસો બસી ગયા હોય. તો આપણે ખાસ કરીને આપણે આપણા બાળકોને ઘરમાં પણ ડીડીટી ગેમસલ પાવડર છે એ ખૂણે ખૂણે બે દીએ પાંચ દીએ નાખતો રહેવો. જીવડા હોય તો જીવડાની ખાસ કરીને નોંધ લેવી અને ફોરેસ્ટ વિભાગમાં જીવડા હોય તો પકડાવવાની ગણતરી રાખવાની અને એ જીવડું પકડાવીને આઘું કાઢવાનું, નકર આવનારામાં આપણા બાળકો, હજી તો આપણો વંશ માઇન્ડ એક ડગલું આગળ હાલ્યું હોય તો એ બિચારું મરી જાય તો એમ માની લેવાનું કે મરી ગયું છે. યાર, એ આપણો સમાજ ખૂટી રહ્યો છે. આપણા સમાજમાં એક એક યોદ્ધા ઓછો થઈ રહ્યો છે. ત્યારે આજે મને આ ઘણું બધું જોતા, હું રોજે હોસ્પિટલમાં એક આંટો મારું તો રોજ એક બે જીવડાનો કેસ હોય છે, રોજ જે એકાદા એરુનો કેસ હોય છે. તો આપણે દવાખાને પહેલા જવું અને પછી આ બધા ઉતારવા જવાનું, કારેલા ને બારેલા ને ફલું જીગણું જે હોય આ બધું હોય. તો મને એક બીજી પણ હમદર્દી છે, પણ હું કાલે હમણાં બીજા વિડીયોમાં કહીશ કે કાલે વડોદરાની બાજુમાં એક દશામાની હાંડડીમાં ઘી નીકળતા હતા, એ ઘી પકડાઈ ગયા. બોલો તો હવે તો એને પાછો ન વળી ગયા હોય તો એટલી બધી શ્રદ્ધામાં પણ ન રહેવું કે આપણો વિશ્વાસ ઉડી જાય. અને ખાસ કરીને જે માવડિયું મરી છે એને, જે જે દીકરાઓ મર્યા છે એને હું જાજુ તો કાંઈ નથી કહેતો, પણ આ જે મર્યા છે એને એના જીવને સદબુદ્ધિ આપે અને એના ભગવાન એના જીવને ગતે કરે. પણ આ નવા યુવાનો, નવી બાળકો, નવી બૈરાઓને કોઈ આવું જીવડું કરડે તો ખાસ કરીને દવાખાને જવાનું ભૂલતા નહીં. બાકી બધાને જય માતાજી. પાલીતાણા સુરેશ વાઘેલા. અને બને તો આ વીડિયો શેર કરજો, જેથી કરીને કોઈ પણના બાળકો બચે. તમારા એક વિડીયોના શેર કરવાથી કોકના બાળકો કે કોકની માવડિયું બચે. જય માતાજી.